નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે મહેમદાબાદ કચેરી દરવાજા બહાર આવેલ આંબેડકર ચોક વિસ્તાર તેમજ એની આજુબાજુ વિસ્તારમાં આવેલ રાવળવાસ વિસ્તાર, જૂના વણકરવાસ, નવા વણકરવાસ જેવા અનેક વિસ્તારો આવેલા છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ આંબેડકર ચોકની આજુબાજુ રોડ રસ્તા ઉપર કાયમી આ ગટરના ગંદા પાણી વહેતા રહેવાની સમસ્યા તેમજ તેના રેલા દૂર દૂર સુધીને એટલે ભોયવાડા તેમજ સ્મશાન જવાના રસ્તા તરફ સુધીને જતા સ્થાનિકો, વાહન ચાલકો, રાહદારીઓ સૌ કોઈ થઈ રહ્યા છે હેરાન પરેશાન. જેને લઈને સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સમસ્યાને લઈને વારંવાર મહેમદાવાદ નગરપાલિકામાં લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ સમસ્યાનું કોઈ કાયમી નિવારણ આવતું નથી. વારંવાર રજૂઆત કરીએ તો થોડોક સમય સુધીને આ સમસ્યાનું નિવારણ થાય છે, પછી આ સમસ્યા ફરીથી ઉત્પન્ન થાય છે. જેને લઈને સ્થાનિકો દ્વારા હવે માંગ ઉઠી છે કે આ ગટરના ગંદા પાણીને લઈને ભારે મોટો રોગચાળો થવાની શક્યતા સર્જાઈ રહી છે. તો સાથે સાથે ગટરના ગંદા પાણીની દુર્ગંધથી માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવવાને લઈને બહાર નીકળવું પણ ભારે થઈ ગયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ સમસ્યાનું કોઈ નિવારણ આવે છે કે કેમ. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ શહેરમાં આવેલ આંબેડકર ચોક કચેરી દરવાજાની બહાર વિસ્તારમાં છે. એ ઘડી રાવણવાસ છે, નાનો વણકરવાસ છે, મોટો વણકરવાસ છે, બરાબર, એવા અનેક વિસ્તાર આવેલા છે. તો આ વિસ્તારની અંદર આપ દ્રશ્યમાં મેં બતાવ્યું, ગટરના ગંદા પાણી હંમેશા વહેતા ને વહેતા રહેવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે અને આ સમસ્યાનું કાયમી કોઈ નિવારણ ના આવતા હાલ અહીં ઘડી આપ જોઈ શકો છો મજૂર વર્ગ છે, મિડલ ક્લાસના લોકો પણ રહે છે, પણ એ લોકો આ સમસ્યાથી એટલા હેરાન થઈ ગયા છે કે તેઓના જણાવ્યા મુજબ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું કોઈ નિવારણ નથી આવતું. તો હવે આપણે અહીંના રહેવાસીઓ અને સ્થાનિકો સાથે વિશેષ ચર્ચા કરીને આના વિશે જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે બેન તમારો?
નીલમબેન.
શું આ કયો વિસ્તાર છે?
કચેરી દરવાજા બહાર.
કયો વિસ્તાર?
આંબલેશ્વર રોડ.
આંબેડકર હોલ. શું સમસ્યા થઈ છે?
પાણીની સાહેબ.
શું પાણી પણ એટલે
ગંદુ પાણી આવે છે, મચ્છર થાય, એનાથી ગંદકીનું બહુ પાણી ખરાબ આવે છે. નાના નાના છોકરા છે અમારા, બીમાર પડી જાય છે સાહેબ. એક છોકરો તો મારો બીમાર જ થઈ ગયો આ ગંદકીના પાણીથી, તાવ ઠંડી બધું ચડી ગયું. અને અંદર બીજો એક નાનો છે ને, એ ઘડીક થઈને અંદર પડે છે ને પાછો આવે છે. હવે તેને બે વખત જ નવડાવે મેં.
રજૂઆત નથી કરતા?
એટલે મહેમદાવાદ નગરપાલિકાની જે ગટરો ઉભરાય છે એની સમસ્યા બહાર મૂકી છું.
કે અમારા ગરીબ વર્ગ માટે આ છાશવારે મેલેરિયાની તકલીફ હોય, રાતે દવાખાનામાં અમારે દોડવું પડે અને કેટલાય ટાઈમથી આ ગટરો ઉભરાતી રહે છે. અને આ સુધી અત્યાર સુધીમાં પ્રમુખ કે ઉપપ્રમુખ કોઈ એ લોકોએ કોઈ ડાફર જ નથી મારી કે આ લોકો ગરીબની શું સમસ્યા છે, એમના છોકરાઓ બીમાર છે કે સાજા છે કે દવાખાનામાં છે, શું નહીં. ગટરોનું પાણી ચાલુ ને ચાલુ રહે છે, કોઈ કોઈ હલચાલ કે એની કોઈ મુસીબતનો કોઈ નિકાલ જ નથી આવતો, ચાલુ ને ચાલુ પાણી રહે છે. બરાબર. આ કાલ કોઈક મરી જાય, કોઈક છોકરું મેલેરિયામાં મરી જાય, કોઈક ટાઇફોઇડમાં મરી જાય, એની જવાબદારી નગરપાલિકા લઈ લેશે? બોલો.
આ રોડ પર જ તમારા મકાનો આવેલા છે અને ત્યાં આગળ આ ગટરના વહેતા પાણી છે, બરાબર?
હમ
તમે આની રજૂઆત નથી કરતા?
સાહેબ, ઘરમાંથી નીકળીએ ને એવા.
કેટલી વાર રજૂઆતો કરી, આ રજૂઆતો અમે કેટલી વાર કરી, થઈ જશે થઈ જશે, ખાલી આવે છે ટેન્કર લઈને થોડી વાર પાણી કાઢે છે ને પછી જતા રહે છે, પછી એની પોઝિશન થાય છે.
શું આશા રાખો છો તમે તંત્ર જોડે?
અમે તંત્ર જોડે એવી આશા રાખીએ કે અમારે બીજું કશું જોઈતું નહીં, જેમ બને એમ પાલિકા તંત્ર આ ગટરોના પાણી જેમ બને એમ કોઈ નિકાલ કરી એની મોટી પાઇપો નાખી એની સારી જગ્યાએ નિકાલ થાય. અને આજે આ રમઝાન મહિનો પવિત્ર મહિનો ચાલે છે, આજે કોઈક પવિત્ર મહિનો જેને રોજદારે રોજો રાખ્યો હોય અને એ જ પાર્ટી ચાલતી હોય, કોઈક બસ જતી હોય, કોઈક સાયકલ જતી હોય અને એનો છાંટા ઉડે, એને નાવું ધોવું પડે અને એને ફરી બચારાના રોજદારને નમાજ ના થાય. એટલે અમે તો એવું કહીએ છીએ કે પવિત્ર મહિનો છે, ધર્મ બધાના સરખા, આ મહિનામાં આવું ના ચાલવું જોઈએ.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ આ સમસ્યાનો કાયમી નિવારણ થતો નથી. આ લોકો વારંવાર રજૂઆત કરે છે તો થોડું ઘણું સમસ્યાનો નિકાલ થાય છે, પણ હવે રહેવાસીઓની એવી માંગ ઉઠી છે અને તેઓના જણાવ્યા મુજબ અહીં આગળ મુસ્લિમ લોકો પણ રહે છે અને તેઓએ જ અત્યારે એમના મોઢે જણાવ્યું છે કે હાલ પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, લોકોએ રોજા રાખ્યા હોય છે, ઉપવાસ રાખ્યો હોય છે, તો રોજમદારોને અહીં આગળ બાજુમાં મસ્જિદ આવેલી છે, એમાં નમાજ પડવા માટે આવવા જવા પણ તકલીફ પડે છે, વાહન ચાલકોને પણ અવર જવર કરવામાં તકલીફ પડે છે, રાહદારીઓને પણ અવર જવરમાં તકલીફ પડે છે. એટલે હવે એના સ્થાનિકોની એક જ માંગ ઉઠી છે કે વહેલી તકે સત્વરે તંત્ર દ્વારા આ સમસ્યાનો કાયમી નિવારણ લાવવો જોઈએ. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ લોકોની મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવી છે તે સમસ્યાનું કોઈ નિવારણ કરવામાં આવે છે કે કેમ. આ તંત્ર દ્વારા આ કાયમી જે ગટરના ગંદા પાણી વહેવાની સમસ્યા છે તેનું કાયમી નિવારણ કરવામાં આવે છે કે કેમ. હાલ રમજાન મહિનો પવિત્ર ચાલી રહ્યો છે, તેને ધ્યાને લઈને પણ આ સમસ્યાનું કોઈ નિવારણ કરવામાં આવે છે કે કેમ. નાના નાના બાળકો આ ગટરના ગંદા પાણીમાં રમે છે, અહીંથી પસાર થાય છે, તેને લઈને મોટો રોગચાળો થવાની શક્યતાઓ સર્જાઈ રહી છે. તો તેને આ બધી વસ્તુને ધ્યાને લઈને મહેમદાવાદ નગરપાલિકા દ્વારા સત્વરે આનું કોઈ કામગીરી કરવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.